અલકાપુરી વિસ્તારમાં આવેલા દર્પણ બિલ્ડીંગનો ભાગ થયો ધરાશાયી. વડોદરા શહેર અલકાપુરી વિસ્તારમાં આવેલ દર્પણ બિલ્ડીંગનો ભાગ થયો ધરાશાયી. સદનસીબે કોઈ જાનહાનિ થયેલ નથી, પરંતુ ત્યાં ઉભેલી રિક્ષાને થયું નુકસાન. પાલિકા દ્વારા જર્જરિત ઇમારતોને નિર્ભરતાની નોટિસ આપીને માત્ર સંતોષ માન્યો હોય તેવું લાગી રહ્યું છે. અલકાપુરી વિસ્તારમાં આવેલા દર્પણ બિલ્ડીંગનો ભાગ ધરાશયી થયો. પાલિકા દ્વારા છેલ્લા એક વર્ષથી નોટિસ આપવામાં આવે છે, છતાં પણ બિલ્ડિંગના લોકો દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી ન કરતા આજે બિલ્ડિંગની બાલ્કની ધરાશયી થઈ, પરંતુ સદનસીબે નીચે ઊભેલી રિક્ષાને નુકસાન થયું અને રિક્ષા ચાલકનો આબાદ બચાવ થયો હતો. પાલિકા તંત્ર તેવી લોક માંગ ઉઠી છે.
અલકાપુરી એક્સપ્રેસ હોટલની બાજુમાં દર્પણ એપાર્ટમેન્ટ.
દર્પણ એપાર્ટમેન્ટ શું છે? તમે કઈ રિક્ષા મૂકેલી અને શું નુકસાન થયું અને કેવી રીતે છે?
નુકસાન નુકસાન હોમને થયું છે, કાચ તૂટી છે અને આગળની હેડલાઇટ તૂટી ગઈ છે.
બરાબર, એટલે શું તૂટ્યું? એટલે દીવા- દર્પણ એપાર્ટમેન્ટની દિવાલ?
આજે વરસથી સીલ મારેલું છે કોર્પોરેશન ફાયર ફાયર બ્રિગેડવાળાએ. એ લોકોનું કામ ચાલુ જ છે.
એ રીતના દિવાલ પડી છે, તમે રિક્ષાને નુકસાન થયું છે, શું કહેશો?
નુકસાન નુકસાન થયું એ તો કરી લઈશું, હવે ખર્ચો જાતે જ.
પણ ધારો કે દિવાલ પડવાથી કોઈ જાનહાની થઈ ગઈ હોત તો એનો જવાબદાર વ્યક્તિ કોણ હોય?
તો જવાબદાર વ્યક્તિ તો હું જ આવું ને, બીજો કોણ આવવાનો છે એની?
એમ નહીં, એ દિવાલ પડી હોત ને તમને કશે વાગ્યું હોત તો?
હવે આ રાત દાડો બેહું છું મેં અહીંયા ગાડી છે, એટલે પછી હવે મારાથી તો કોઈની પર થાય નહીં કશું.
શું નામ છે આપણું?
ગૌરાંગ.